રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે ઘઉંની ઢગલા મોઢે આવક થઈ રહી છે. વહેલી સવારથી જ માર્કેટિંગ યાર્ડ બહાર વાહનોના થપ્પા લાગી ગયા હતા. યાર્ડની બહાર 5-5 કિલોમીટર લાંબી લાઈનો જોવા મળી હતી. યાર્ડમાં ઘઉંની સાથે સાથે કપાસ અને મગફળી સહિતના પાકની મોટા પ્રમાણમાં આવક થઈ રહી છે. ત્યારે આવો જાણીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કયા પાકની કેટલી આવક થઈ છે અને શું ભાવ ખેડૂતોને મળ્યા હતા. યાર્ડમાં આજે ઘઉંની મોટા પ્રમાણમાં આવક થઈ છે. યાર્ડમાં ઘઉંની આવક આજે 16,000 ક્વિન્ટલ થઈ છે. યાર્ડમાં ટુકડા ઘઉંની આવક 12,000 ક્વિન્ટલ થઈ છે, જ્યારે લોકવન ઘઉંની આવક 4,000 ક્વિન્ટલ થઈ છે. ઘઉંના ભાવની વાત કરવામાં આવે તો ટુકડા ઘઉંનો ભાવ 498થી 656 રૂપિયા એક મણના બોલાયા હતા, જ્યારે લોકવન ઘઉંની ભાવની વાત કરવામાં આવે તો 480થી 527 રૂપિયા એક મણના બોલાયા હતા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક 2400 ક્વિન્ટલ થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો કપાસનો આજે એક મણ કપાસના ખેડૂતોને 1275થી 1541 રૂપિયા ભાવ મળ્યા હતા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લાલ સૂકા મરચાની આવક થઈ હતી. યાર્ડમાં આજે લાલ સૂકા મરચાની આવક 350 ક્વિન્ટલ થઈ છે. મરચાનો ભાવ ખેડૂતોને 1000થી 2850 રૂપિયા ભાવ મળ્યા હતા. જો કે લાલ મરચાના ભાવ ખેડૂતોને સામાન્ય એવા મળી રહ્યા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે વધારે બટાકાના પાકની આવક થઈ હતી. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 4100 ક્વિન્ટલ આવક થઈ હતી. ખેડૂતોને 300થી 550 રૂપિયા ભાવ મળ્યા હતા. યાર્ડમાં બટાકાથી આવક વધારે થતાં યાર્ડ બટાકાથી ઉભરાયું હતું. રાજકોટ માર્કેટિંગ યાર્ડના લીંબુના ભાવ ખેડૂતોને સારા મળતા ખેડૂતોના ચહેરા પર ખુશી જોવા મળી હતી, કારણ કે ખેડૂતોને એક મણ લીંબુના 2100થી 2800 રૂપિયા ભાવ મળ્યા હતા. યાર્ડમાં આજે લીંબુની આવક 760 ક્વિન્ટલ થઈ હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ટમેટાની આવક 365 ક્વિન્ટલ થઈ હતી. ટમેટાના ભાવ 150થી 300 રૂપિયા ભાવ મળ્યા હતા. ટમેટાની સાથે સાથે મરચાની આવક 245 ક્વિન્ટલ આવક થઈ હતી. લીલા મરચાના ખેડૂતોને 400થી 700 રૂપિયા ભાવ મળ્યા હતા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સૂકી ડુંગળીના ખેડૂતોને 70થી 305 રૂપિયા ભાવ મળી રહ્યા છે. યાર્ડમાં આજે સૂકી ડુંગળીની 2740 ક્વિન્ટલ આવક થઈ હતી. ડુંગળીના ભાવ સામાન્ય એવા મળતા ખેડૂતોના ચહેરા પર નિરાશા પણ જોવા મળી હતી. રાજકોટ અને રાજકોટ જિલ્લાના ખેડૂતો પોતાનો પાક વેચવા માટે રાજકોટ માર્કેટિંગ યાર્ડને વધુ પસંદ કરી રહ્યા છે.